તો મેઘરાજાની તોફાની બેટિંગથી કચ્છના રાપરમાં જનજીવન પ્રભાવિત થયું છે. રાપરના અનેક વિસ્તારોમાં ઘૂંટણસમા પાણી ભરાયા છે. શંકરવાડી, તકિયાવાસ, પોલીસ લાઇન વિસ્તારમાં પાણી ભરાઈ ગયા. મામલતદાર ક્વાર્ટર, તિરુપતિનગર, ગેલીવાડીમાં પણ પાણી ભરાયા છે. સલારી નાકા, ખોડિયાર મંદિર રોડ, દૂધ ડેરી વિસ્તારમાં પણ પાણી ભરાઈ ગયા છે. ભારે વરસાદને કારણે કચ્છના રાપરની આ સ્થિતિ છે. જનજીવન અહીં પ્રભાવિત થયું છે. અનેક વિસ્તારોની અંદર ઘૂંટણસમા પાણી રાપરમાં પણ જોવા મળી રહ્યા છે. રાપરના અલગ અલગ વિસ્તારો શંકરવાડી, તકિયાવાસ, પોલીસ લાઇન વિસ્તારમાં પાણી ભરાયા. મામલતદાર ક્વાર્ટર, તિરુપતિનગર, ગેલીવાડીમાં પણ પાણી ભરાયા. વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા હર્ષદ ફોન લાઈનથી જોડાયા છે. હર્ષદ, જે રીતે સતત વરસાદ વરસી રહ્યો છે કચ્છના રાપરમાં, ખાસ કરીને કયા કયા વિસ્તારો એવા છે કે જ્યાં ભારે વરસાદને કારણે પાણી ભરાઈ ચૂક્યા છે, શું સ્થિતિ છે?
જી, ચોક્કસથી જે રીતે હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે તે અનુસાર છેલ્લા 24-48 કલાકથી વાગડ વિસ્તારમાં વરસાદી માહોલ જે છે તે જોવા મળી રહ્યો છે. ગઈકાલ મોડી રાતથી જ વાગડ વિસ્તારમાં મુસળધાર વરસાદ જે છે તે વરસી રહ્યો છે. ઓલ ઓવર વાત કરીએ તો રાપર વિસ્તાર અને વાગડ પંથકમાં 17 એક ઇંચ જેટલો વરસાદ જે છે તે ખાબકી ચૂક્યો છે, જેના કારણે વાગડ વિસ્તારમાં ઠેર ઠેર પાણી ભરાયેલા દ્રશ્યો જે છે તે સામે આવ્યા છે. અનેક વિસ્તારો જે છે તે પાણીમાં ગરકાવ થયા છે. ખેતરોમાં પણ પાણી ભરાયેલા દ્રશ્યો જે છે તે સામે આવ્યા છે. રાપર શહેરની વાત કરીએ તો શંકરવાડી, તકિયાવાસ, પોલીસ લાઇન, મામલતદાર ક્વાર્ટર, તિરુપતિનગર, ઘેલીવાર, સલારી કે નાકા, ખોડિયાર મંદિર, દૂધ ડેરી સહિત વિસ્તારમાં પાણી જે છે તે ભરાયા છે. બીજી તરફ પશ્ચિમ કચ્છની વાત કરવામાં આવે તો પશ્ચિમ કચ્છમાં પણ મેઘમહેર જે છે તે યથાવત જોવા મળી રહ્યો છે. સમગ્ર કચ્છ જિલ્લામાં સાર્વત્રિક વરસાદ જે છે તે અનરાધાર જે છે તે વરસી રહ્યો છે. જી.
જી, આભાર હર્ષદ તમામ જાણકારી આપવા માટે.